ભુજના વોર્ડ નંબર 5ના નગરસેવકે રોડના કામને લઈ મા ન્યૂઝના માધ્યમથી વાત કરી.
મારું નામ ધીરેન લાલન છે અને હું વોર્ડ નંબર 5ના નગરસેવક છું. એના માટે 2થી 3 નોટિસ અગાઉ એ કોન્ટ્રાક્ટરને ઓલરેડી અપાઈ ચૂકી છે. કોન્ટ્રાક્ટરનું કહેવું છે કે રોડ જ્યારે બન્યો ત્યારે એને મિનિમમ 15 દિવસ એને સેટ થતાં લાગતા હોય છે, પણ એ કોન્ટ્રાક્ટરનો વિષય છે, એને સેટ કરવા માટે એને શું તકેદારી રાખવી જોઈએ એ એના પ્રશ્નો છે. અને લોકો અત્યારે તો સીધું એ જ જોઈ રહ્યા છે કે રોડ સારું બન્યું નથી, જે આપ જોઈ શકો છો બન્યું નથી. અને એમને નોટિસ પણ અપાઈ ગઈ છે અને એમણે કીધેલું પણ છે કે અમે તાત્કાલિક અસરથી આ કામ પૂરું કરશું અને ડિવાઈડર પણ જે તૂટી ગયા છે જેમના અંડર કન્સ્ટ્રક્શન વખતે, તો એ પણ સમારકામ કરી આપવાના છે. અને જો એ આ કરવામાં નિષ્ફળ જશે તો અમે જે કાયદેસરના પગલાં થશે એ ચોક્કસથી લઈ લઈશું. આ વિષય જે છે એ લોકોને ખબર જ છે, જેમાં મારે કંઈ કહેવાનું રહેતું નથી, તમામ લોકોને આનાથી વાકીફ જ છે. તો એ લોકો એગ્રેસિવ છે અને એ લોકો પણ આના કામ જલ્દીથી જલ્દી પૂર્ણ થાય, લોકોની સુખાકારીનો એક આ પ્રશ્ન છે એ જલ્દી પૂર્ણ થાય એવા એ લોકોના પણ પ્રયત્નો છે. અને એવું ચોક્કસથી ખાતરી પણ છે કે આ નવી બોડી આવી અને એ આ કામ પૂર્ણ કરાવશે. આ ટેકનિકલ વિષય છે જેમાં અમને કોઈ એમાં બહુ જ્ઞાન, એટલે અમને એમાં આવો વિષય જ નથી. પેમેન્ટ કરવાનું કે નહીં કરવાનું એ જનરલી ચીફ ઓફિસરનો પ્રશ્ન હોય છે કે આવા કોન્ટ્રાક્ટરનું પેમેન્ટ કરવા કે ના કરવા. અને અમને પણ જો કોઈ પ્રશ્ન આવે છે તો અમારે પણ સ્વાભાવિક રીતે એમને જ કહેવાનું હોય છે કે આ થયું છે, આવું બનાવ બન્યું છે, તો આનું શું કર્યું? તકેદારી ચોક્કસથી અમે દિવાળી વખતે ડામર ઘણી જગ્યાએ રિસર્ફેસિંગ કરાવેલા છે અને હજી પણ અમને લાગશે કે આ કરવા જેવું છે તો અમે ચોક્કસપણે કરાવી લઈશું. અમારી આખી ટીમ સાથે જ છે. તો આપને પણ ક્યાંય એવું ધ્યાન લાગે કે આ પ્રશ્ન છે અને આના લીધે અકસ્માતો બનતા હોય છે તો એ ના બને એ અમારી જવાબદારી પણ છે અને અમે પૂર્ણ કરશું.